Kalpvruksh પરિવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ઉનાળાની ઋતુ આવે એટલે ડિહાઇડ્રેશનના કારણે લોકો ખૂબ જ દુઃખી થતા હોય છે. શરીરમાં પાણીનું એ પ્રમાણ ઘટે અને એના કારણે ખૂબ જ તરસ લાગે, તરસ છીપાય નહીં અને લોકો બીમાર થતા હોય છે, ડૉક્ટર પાસે જતા હોય છે અને અનેક ઉપાયો કરતા હોય છે. ડૉક્ટર પણ એ જ કહેતા હોય છે કે પાણીનું પ્રમાણ વધારે લો અને વધારે લિક્વિડ પીઓ. લિક્વિડ જ્યારે પીવાની વાત આવે ત્યારે ઉનાળાના એ તડકાની અંદર, ગરમીની અંદર લોકો અલગ અલગ પ્રકારના જ્યુસ અને શરબતો અને સાથે સોડા ઇત્યાદિથી એ પોતે પાણી છે એ શરીરની અંદર નાખતા હોય છે. કહેવાનો તાત્પર્ય છે કે આવા અનેક સોડા અથવા તો અનેક શરબતો સમાજની અંદર, આપણા રોજિંદા જીવનની અંદર એ લેવાતા હોય છે, પીવાતા હોય છે, જેને મધ્યે અત્યંત ઔષધીય ગુણ ધરાવતો એવો ફુદીનો કે જે ખૂબ જ લાભદાયી છે અને શરીર માટે ઉનાળાની ગરમીમાં આપણને બચાવવા માટે ખૂબ જ અગત્યનો છે. તો આજે એમનું શરબત કહો અથવા તો ટૂંકમાં મોજીટો કહો, મોઈતો કહો કે પછી ફુદીનાની સોડા કહો, પણ એની સાથે એક પ્લસ ઇન્ગ્રીડિયન્ટ એ આપણે એડ કરી અને એના માધ્યમથી સરસ મજાનું શરબત બનાવવા જઈ રહ્યા છીએ. લિસન, બહુ ઝાઝી બધી વસ્તુઓ એડ કરી અને વાતને વિષયને વધારે ગંભીર કરી નાખો એવો કોઈ મારો હેતુ નથી. ટૂંકમાં કહું તો બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટનો ઉપયોગ કરી, બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરી અને એક ખૂબ સારી રેસીપી તૈયાર થાય એવો આ નાનકડો પ્રયાસ છે, જે અમે સંતો યુઝ્યુઅલી આ પીતા પણ હોઈએ છીએ અને સાથે સાથે ઠાકોરજીને ધરાવતા પણ હોઈએ છીએ. તો આજે ફુદીનાનું શરબત કહો અને જોડે જોડે કાચી કેરીને એડ કરી, એક જ વસ્તુ એ કાચી કેરી એવી છે કે જે એડ થતાની સાથે ફુદીનાના જ્યુસની અંદર એ ચાર ચાંદ લાગી જશે, જેનો ટેસ્ટ કંઈક અલગ હશે અને બહુ મીઠો અને મધુર હશે. તો આવો કેવળ ચાર જ વસ્તુઓનો ઉપયોગ કરી અને આજે આપણે આ ફુદીનાનું શરબત કે સોડા આપણે શીખવી છે, જેની અંદર આપણી પાસે મેઇનમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ તરીકે ફુદીનાના પત્તા લીધા છે, જ્યાં જોડે કાગડો કેરી જે આપણી સમાજમાં બજારમાં બહુ જ પ્રસિદ્ધ છે, જે ઇઝીલી અત્યારે અવેલેબલ થઈ શકશે એ લીધી છે. સાથે આપણે અત્યારે ખાંડનો ઉપયોગ કરી રહ્યા છીએ, તમે બની શકે તો સાકર પણ ઉપયોગ કરી શકો છો, જેની યોગ્ય પ્રમાણ, જેની માત્રા એ આપણે આગળ એમની વાત કરીશું. અને સાથે બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડરનો આપણે ઉપયોગ કરવાના છીએ. આની અંદર આપણે આપણું જે નમક, વ્હાઈટ નમક આવે છે, એ આપણે જનરલ નમક આપણે ઉપયોગ કરવાના નથી. અને હા, આની અંદર આપણે ચિલ્ડ વોટર એટલે કે ઠંડુ પાણી પણ આપણે ઉપયોગ કરી શકીશું અને કોઈને જો ગેસની પ્રોબ્લેમ રહેતી હોય તો એના માટે સોડા પણ આની અંદર ઉપયોગ થઈ શકે છે. તો બંને રીતે આપણે એ શીખીશું અને આવું આપણે જોઈ લઈએ. તો પહેલાં તો એ સમજી લઈએ કે એક ગ્લાસ mint mojito બનાવવું હોય તો કેટલી સામગ્રી જોઈએ. તો આશરે 50એક જેટલા પત્તા એ ફુદીનાના હોવા જરૂરી છે અને સાથે એક ગ્લાસ માટે એક ચીર કેરીની આ રીતની હોવી જરૂરી છે અને જોડે એક ગ્લાસની અંદર 2 ચમચી ટેબલ સ્પૂન એ ખાંડ અથવા તો સાકર એ પણ જરૂરી છે અને અડધી ચમચી બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડર જરૂરી છે. તો અત્યારે આપણે અડધો ગ્લાસ જેટલું ચિલ્ડ વોટર છે એ આપણે મિક્સરની જારની અંદર નાખી દઈશું અને અત્યારે આપણે 2 ગ્લાસ જેટલું mint mojito બનાવીએ છીએ તો આશરે 100 પત્તા જેટલા ફુદીનાના પાન એ આપણે આની અંદર નાખીશું. જોડે 4 ચમચી આપણે ખાંડ નાખી દઈશું અને આપણી પાસે કેરીની જે ચીર કાપીને આપણે તૈયાર કરી છે જે આપણે નાખી દઈશું. આપણે 2 ગ્લાસ બનાવવું છે તો ઓબ્વિયસલી આપણી પાસે 2 ચીર હોવી જરૂરી છે. લિસન, કાચી કેરીનો ટેસ્ટ છે એ અલગ આવતો હોય છે અને મોહિતોની અંદર આમ તો યુઝ્યુઅલી લીંબુ વપરાતું હોય છે, પણ લીંબુની જગ્યાએ આજે આપણે કાચી કેરી એ એડ કરીએ છીએ જે સમથિંગ ડિફરન્ટ ટેસ્ટ આપણને આપશે. તો 2 ચીર આપણે કેરીની નાખી અને હવે હાફ ટેબલ સ્પૂન બ્લેક સોલ્ટ આની અંદર આપણે નાખીએ છીએ. બસ, હવે જારને મિક્સર ઉપર ફેરવી અને એકદમ ક્રશ કરી લેવાનું છે અને એનું જે પછી લિક્વિડ બનશે એમાંથી આપણે મોહિતો આગળ બનાવીશું. તો આવી રીતે એકદમ ક્રશ થઈ ગયા પછી આપણે એમને સારા ગરણાની અંદર અથવા તો કાપડની અંદર ગાળી લેવાનું છે. તો ભક્તો, આજની આપણે આ ફુદીનાની સોડા અથવા ફુદીનાના શરબતની અંદર બીજી બધી વસ્તુઓ દાખલા તરીકે આદુ છે કે બ્લેક પીપર એટલે કે કાળા મરી છે, એ આદિ કશું નાખીશું નહીં, એકદમ સિમ્પલ અને સોબર રાખીશું અને જેનાથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ ફુદીનો છે એનો ટેસ્ટ આપણને વધારે સારો આવશે. તો અત્યારે જે તૈયાર થયેલું, પ્રિપેર થયેલું જે આ જ્યુસ છે જેનું આપણે માવો પલ્પ કાઢી લીધો અને હવે 2 ગ્લાસ આપણે તૈયાર કરીએ છીએ, જેની અંદર એકની અંદર આપણે સોડા નાખીશું અને બીજાની અંદર આપણે ઓબ્વિયસલી ઠંડુ પાણી નાખીશું.
તો વ્યવસ્થા પ્રમાણે બરફના ક્યુબ્સ એ આપણે રાખીશું અને ન હોય તો પણ ચાલે. આ આપણે સોડા નાખી રહ્યા છીએ અને એકમાં આપણે ઠંડુ ચિલ્ડ વોટર નાખી રહ્યા છીએ. ભક્તો, તો અંતમાં બસ એટલું જ કહીશ કે ઘરે બનાવી અને આ ફુદીનાની સોડા અથવા શરબત એ અવશ્ય પીજો, પરિવારના તમામ લોકોને અવશ્ય પાજો. અને હા, ભગવાનને ધરાવવાનું ભૂલશો નહીં. અને બીજું કે બહારના ઠંડા પીણાઓ અને બહારની ઠંડી વસ્તુઓ કે જે સ્વાસ્થ્ય માટે, શરીર માટે ખૂબ જ હાનિકારક છે. ઉનાળાના તડકાઓની અંદર એ ઠંડી આઈસ્ક્રીમ કે ઠંડા પીણા પીધા પછી કદાચ થોડીક વાર માટે શાંતિનો અનુભવ થશે, પણ અંદર જઈને એ શું નુકસાન કરે છે કદાચ આજે નહીં ખબર પડે, લાંબા સમયે આપણને ખબર પડતી હોય છે. તો ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે ઘરે બનાવેલી ઘરગથ્થુ વસ્તુઓ છે અને એકદમ આવી સારી વસ્તુઓ છે જેનાથી જ આપણું સ્વાસ્થ્ય સારું જળવાતું હોય છે. તો આ વાતનું અનુસંધાન અવશ્ય રાખજો. જય સ્વામિનારાયણ.